ફરી એકવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં.
फिर से आ गए रे।
ઓફિસે પહોંચી ગયા છીએ, ઉપર જઈને ચા પાણી પીએ. બાકી આજમાં કામ હું શું નહીં જોઈએ. કેમ કે તમે જોઈ રહ્યા છો, હવાર હવારમાં કાંઈ કામ છે નહીં, ફૂલ ચીલ મારીએ છીએ અમે બધા.
તોરે ત્યારે શિયાળો
જો ઓલો તડકો ખાઈશ, ચણા અને આ હું ખજૂર, ફૂલ પ્રોટીન વાળું.
हेलो हेलो,
કોલ આવ્યો, કોલ આવ્યો, કોલ વીઆઈપી કોલ છે.
અરે ઉભા રહ્યો એક સેકન્ડ હો ભાઈ.
हाँ तो वो भेज डालो ना। फोन चालू है मेरा, फोन चालू होता है ना तब कुछ नहीं बोलने का। 10 बार तुझे बता दे रहा हूँ, गेट आउट।
ડાલે બે કોલ.
ભાઈ તો બી
हाँ तो वो फ्लैट है ना, वो बेच डालो ना। अरे भाई तू जाना इधर से यार, सुबह सुबह क्यों इधर आ जाता है? मेरा इमरजेंसी कॉल चालू है, निकालो ना उसको, गेट आउट करो इधर से।
હા, તમારી સિક્યુરિટી કરી દો.
ગેટ આઉટ. અને માણાની કદર નથી આ ભળવાને.
मैं आपको करता हूँ, चलो ना रिंग करता हूँ, ठीक है? मैं भी एक पार्टी के साथ बैठा हूँ, रिंग करता हूँ।
તો 2 મિનિટ હજી.
પાર્ટી.
તો જેમ કે તમે જોઈ રહ્યા, અમારા હવારમાં કાંઈ કામ હોતું નથી, ખાઈ પીને બેઠીએ છીએ. તમારે આ રીતના કામે જોડાવવું હોય તો યુટ્યુબમાં અમારી ચેનલ છે.
ओ ये क्या है, ये क्या है? आउच आउच, हीरो है हीरो।
તમારે હવે મોજ કરવી હોય તો આજે જ જોડાવો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, તમને પણ બધો લાભ મળતો રહેશે.
શેર કરજો ભૂલ્યા વગર, શેર.
હા,
ये बड़ी अच्छी बात कही आप।
કરી દેજો ભાઈ. તો હાંજ પડી ગયું છે, કાંઈ કામ જ નહોતું. હવે બહુ પ્રોટીન વાળું ખાધું, હવે આ ભાઈને ગેસ થઈ ગયો છે. હવે સોડા બોડા પીએ.
2 मिनट, 2 मिनट वेट करना ब्रो, वेट करो, कर रहे, स्टार्ट कर रहे।
હા દેખો,
थोड़ा पीना है तो आना ब्रो।
ये बार भाई
તો બ્રો પ્રોટીન વાળું ખાવું નહીં, કેમ કે પ્રોટીન વાળું ખાવાથી ગેસ થાય નહીં. કરતા સમોસા ખાઈ લેવા, એમાં ગેસ ન થાય. હમણાં બે ભટકા હતો, કાં કેવો ધડાકો છો.
અહીંયા લાવ.
બોલો, ઉભા રહ્યો,
પ્રોટીન તો બાનું છે, આ ભળવો ગમે ખાઈને ગેસ જ થાય.
નામ
એ ચાલુ ચાલુ કર, ચાલુ કર, ગેમ ચાલુ કર.
લઈ લે.
2 મિનિટ દેવા બ્રો, આ રહે.
બરા નાખું છું.
વિડીયો બનાવવા ભાગી ગયો દેવાઈ બાદશાહ.
ઓકાઉ આ.
ठीक है, બાદશાહ ને આપો ચલો મિલતે हैं, લવ you all.
તો મળીએ પછી જાતી વખતે. અમે થોડીક વાર ગેમ બેમ રમીને પછી ઘરે નીકળીએ. અને ખજૂર હોઈ જાય ને એટલે સાયકલિંગ કરવા નીકળો છે. હજી એને પેટમાં ગેસ છે,
ઊંધો ગેસ છે, ઊંધો.
એટલે ધ્યાન રાખો, ખજૂર ખાવ તો ડાળિયા ઓછા ખાવા, ખજૂર ખાઈને પતાવી દેવું, કેમ કે ડાળિયા ગરમ પડે છે, પછી અહીંના સાયકલિંગ કરવું પડે. તો હજી પેડલ તો મારતો જ નથી, મારો હાથ પકડો છે યાર,
સાયકલ કરતા જ નથી ભાઈ, હાથ પકડીને હાલીએ.
હાથ પકડીને હાલે છે.
એની આબરૂ જાય, એની આબરૂ જાય, એને
મને
હે હા તે મેં મને
લેમાં
એમાં આબરૂ કાંઈ નહીં, એકવાર હાલી ગયું આબરૂ હું તમારું બાપરું. સીતારામ કાકા
એને નથી ગમતું, એને નથી ગમતું.
એને જ લેવાનો છે, એના ઉપર તો વિડીયો છે.
તો એ ભલે હું કીધું લાવ, તો મને આંકવા દે ને, મારે સાયકલિંગ થઈ જાય. લાવ, આને સેવા કર. એ કે મારું છે પાટું, પૂછતો.
મારે કઈ રીતે
હે ભાઈ, મારું છે પાટું? પાટું
મળતો હોય ભાઈ અહીંયા જ
ને પેટ્રોલ નાખું તો પેટ્રોલ છે હો.
પેટ્રોલ પડ્યું છે, ખાલી લાલ ચોટી જાય ને ખાલી.
ઓકે, નકર પાટું મારું જ મારી દે ને. ઓકે ઓકે, હાલે હવે તું જાવ.
આને તો લઈ લે. તો જોયું તમે, લાલભાઈ નામ સેવાનું કામ કરે છે, પાટું મારે છે.
ભાઈ ઘણી કરી કરી આપણું નામ લ્યો
ઘેરો ઘેરો કરે છે, ઘેરા ઘેરો કરે.
હા સોરી, આય ભાઈ સેવાનું કામ કરે છે થોડું ઘણું.
બહુ બહુ ઈલા બહુ વધારે પડતું કરે છે. આવી રીતે તમે પણ સેવા કરતા રહેજો, એની તમને મેવા મળતી રહે. ગેરાને મેવા મળે છે, ગેવા કેવી મેવા મળે છે, આમ મજા આવે છે ને?
બહુ આનંદ આવ્યો.
નાનજી, આ કાકાને પૂછતો, કાકા હાથ પકડવો છે? તો ખોટ ખોટ.
ઓકે કાકા,
અરે ભાઈ એન્જોય કરાય.
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે.
મળવી તમને નવા વ્લોગમાં. ત્યાં લગી લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાજો.
મજા આવી હોય લાઈક કરતા જાજો, શેર કરતા જાજો.
મળવી.
બાકી બિલ્ડિંગ બનતા વાર લાગે, પડતા વાર ન લાગે, એમ તમારા ભાઈનું નામ થાય પણ વાર લાગે.
હા એમ.